વંદે માતરમ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના જ્યારે 60 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એ જ સમયે 50મો યુવક મહોત્સવ આપણી યુનિવર્સિટી ખાતે તારીખ 2જી જાન્યુઆરીથી 6 જાન્યુઆરી 2024 દરમિયાન યુનિવર્સિટી ખાતે આયોજન કરવામાં આવેલ છે, જેમાં બીજી તારીખે 1000 કરતાં વધારે વિદ્યાર્થીઓ કલા યાત્રામાં ભાગ લઈ રહ્યા છે. કુલ 26 જેટલી પ્રવૃત્તિઓનું આયોજન થયું છે. એમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની 250 કોલેજો પૈકી માંથી 2000 કરતાં વધારે વિદ્યાર્થીઓ આ 26એ 26 પ્રવૃત્તિઓમાં ભાગ લઈ રહ્યા છે. એની અંદર સુરત શહેર અને તમામ જનતાઓને, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાં આવેલી તમામ જનતાને આ તમામ કાર્યક્રમો જોવા માટે હાર્દિક આમંત્રણ આપું છું. અને આ તમામ કાર્યક્રમો વિનામૂલ્યે છે, જેની અંદર મિલેટ મેળો છે, સ્ટાર્ટઅપ મેળો છે, સ્વદેશી વસ્તુઓનો મેળો છે અને તમામ પ્રકારની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ છે. એમાં તમામમાં પધારવા સૌને હાર્દિક આમંત્રણ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.